તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, અને આ ચેપ્ટરની અંદર આપણે હવે લાસ્ટ સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય 13, અને સ્વાધ્યાય 13માં મિત્રો આપણે આ અગાઉના વિડીયો સુધીની અંદર 1થી લઈને 7 દાખલાઓને પૂરા કરાવેલા છે. હવે આપણે આ વિડીયોથી દાખલા નંબર 8ની શરૂઆત કરીએ છીએ. 8, 9, 10, 11 અને 12, આ 5 દાખલાઓ આપણે આ વિડીયોમાં પરફેક્ટલી સમજવાના છે. જોરદાર રીતે મિત્રો આની રીત શીખવાના છે અને આ તમામે તમામ દાખલા મિત્રો તમારી એક્ઝામ માટે મોસ્ટ એટલે મોસ્ટ આઈએમપી છે, કારણ કે તમને આમાં એક્સની કિંમત શોધો, વાયની કિંમત શોધો, આવૃત્તિ શોધો, હે ને, આવા તમને પ્રશ્ન આપેલા હશે અને આવા જ ક્વેશ્ચન તમને મિત્રો 4 માર્ક્સમાં ઘણી બધી વાર પૂછાતા હોય છે. એટલા માટે ખાસમ ખાસ આમાં પરફેક્ટલી ધ્યાન આપજો અને આની પ્રેક્ટિસ કરજો. ચાલો, કેવી રીતે કરવાનું હોય છે સમજાવું તમને મેં. રકમ સૌથી પહેલાં વાંચીએ આપણે કે ભાઈ 400 વિદ્યાર્થીઓના ગુણનું અહીંયા આપણને આવૃત્તિ વિતરણ આપેલું છે. એટલે આ જે આખી આવૃત્તિ કેટલી છે, 400ની જે છે, એમાં મધ્યક આપણને આપેલું છે 41.2, મધ્યક આપણને ઓલરેડી આપેલું છે. તો એક્સ અને વાય તમને દેખાતા હશે આવૃત્તિની અંદર, એટલે આ આપણું જે એક્સ છે એ અને આ જે આપણું વાય છે એ, આ બંનેની કિંમત મિત્રો આપણે મેળવવાની છે. ચાલો, જે પણ કરવું હોય, મધ્યક કરવું એટલે સૌથી પહેલાં આપણે શું કરવું પડે? તો કે મધ્યક મેળવવા માટે સૌથી પહેલાં આપણે વચ્ચેની કિંમત એટલે કે આપણે એક્સઆઈ મેળવવું પડે, ત્યાર પછી આપણે યુઆઈ મેળવવું પડે અને ત્યાર પછી આપણે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવો પડે. એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવો પડે. સૌથી પહેલાં આપણે આટલું કામકાજ પૂરું કરીએ. ચાલો, સૌથી પહેલાં મધ્યક જે મધ્ય કિંમત છે એ મેળવીએ. તો 0 અને 10ની વચ્ચે કેટલા આવશે? 5 આવશે. 10 અને 20ની વચ્ચે 15 આવે. 20 અને 30ની વચ્ચે 25. હવે તમારે 10 10ને એડ કરતા જવાનું. 35 છે, પછી અહીંયા 45 છે, પછી અહીંયા 55 આવશે, પછી 65 આવશે અને પછી 75 આવશે. ક્લિયર છે? આ મધ્ય કિંમત મળી ગઈ. હવે મિત્રો આપણે શું કરીએ, જનરલી આપણે કોઈ વચ્ચે સંખ્યા હોય એને આપણે એ ધારીએ છીએ. જેમ કે આ 35ને આપણે નોર્મલ હોય તો એ ધારીએ છીએ, બરાબર? વચ્ચેની સંખ્યાને આપણે એ ધારી લઈએ છીએ. પણ જ્યારે તમારે એક્સ વાયની કિંમત મેળવવાની હોય, તમારે એફની કિંમત મેળવવાની હોય, આવું કંઈક હોય ને, તો તમારે કોઈ પણ આ જે વાય કાં તો એક્સની સામેની કિંમત હોય ને એને તમારે એ ધારવાનું. આપણે એક કામ કરીએ છીએ, આ જે 55 છે ને 55, એને આપણે જો એ ધારી લઈએ. આ 55ને આપણે શું ધારી લઈએ? એ. તો જેને એ ધારો એની સામે શું કહેવાય? 0. ઉપરની બધી માઇનસ સંખ્યાઓ -1, -2, -3, -4 અને -5. નીચેની બધી પ્લસ સંખ્યા એટલે 1 અને 2. હવે કરીએ આપણે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. 26 ગુણ્યા 5 કરવાના છે. 25 પંચા 25 પંચા 125 ને બીજા 5 વધશે એટલે -130 થશે, બરાબર છે. 26 ગુણ્યા 4 આપણે કરવાના છે. 26 ગુણ્યા 4 કરશું એટલે 6 ચોક 24 અને 2 ચોક 8, 8 ને 2 10 એટલે 104, -104. એક્સ ગુણ્યા -3 એટલે -3x, બરાબર ને? જો આપણે આને અલગ રીતે લખીએ તમને ખ્યાલ આવે એટલા માટે -3x, પછી પ્લસ કરવું પડશે આને. 110 ગુણ્યા 2 કરો એટલે -220 થાય, -220 થાય. 45 84 ગુણ્યા 1 એટલે -84 થાય. વાય ગુણ્યા 0 એટલે 0. 36 એકા 36 અને 32 દુ 64. સૌથી પહેલાં આ બધી માઇનસ સંખ્યાઓનો પ્લસ કરીએ તો જોજો 0 4 0 4 એટલે 8 આવશે. 3 8 ને 2 10 ને 3 13, 3 વધી પડી 1, 1 2 3 4 ને 5, 538 આવશે. પણ માઇનસ છે એટલે -538 -3x આવું કંઈક આપણને મળે છે. અને 36 અને 64નો સરવાળો કરો મિત્રો એટલે 100 થાય, દેખીતી વાત છે, 100 થાય, પ્લસ 100. હવે આપણે આનું અને આનું કરીશું તો -538 પ્લસ 100 એટલે કે આમાંથી 100 ઓછા કરવાના. 100 ઓછા કરો એટલે -438 -3x આપણને મળે છે સિગ્મા એફઆઈ યુઆઈ. આપણને આ શું મળ્યું? સિગ્મા એફઆઈ અને યુઆઈ. ચલો આટલું કામકાજ આપણું મિત્રો પૂરું થઈ ગયું છે, બરાબર છે. ત્યાર પછી આપણને આવૃત્તિ આપેલી છે 400, એટલે આ કિંમત કેટલી છે અહીંયા? 400 છે. ચલો આને પણ આપણે હાઇલાઇટ કરી દઈએ. બધી જ કિંમતો રેડી છે, ખાલી ને ખાલી હવે મૂકવાની જ વાર છે, તો મૂકીએ. ચલો સૌથી પહેલાં મિત્રો આપણને આપેલા છે એક્સ બાર, એટલે કે આ મધ્યક આપણને 41.2 આપેલું છે, એટલે મધ્યક લખી દઈએ આપણે 41.2. 41.2 આપણું મધ્યક છે. એની કિંમત છે કેટલી અહીંયા? 55 છે, બરાબર ને? 55 છે. પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત અહીંયા -438 -3x અને સિગ્મા એફઆઈની કિંમત છે 400. એચ કેટલા કેટલાનો ગેપ છે? તો કે 50 અને 60 છે, 60 70, 10 10નો ગેપ છે, એટલે અહીંયા આપણે 10 ઉડાવીએ. હવે 0 0 કેન્સલ, બીજું કશું કટ થતું નથી. આ 55ને આગળ જવા દઈએ એટલે 41.2માંથી 55 માઇનસ થાય. આ પ્લસ છે માઇનસ, તો અહીંયા માઇનસ 438 માઇનસ 3 એક્સ, એના છેદમાં આવશે 40. 41.2માંથી 55ને માઇનસ કરીએ તો આવું કરી શકીએ ને, 55માંથી 41.2ને માઇનસ કરવાના છે, તો અહીંયા 8 આવશે, અહીંયા 3 આવશે અને અહીંયા 1 આવશે, એટલે કે માઇનસ 13.8 આવશે. નિશાની મોટી સંખ્યાને મૂકવાની ને એટલા માટે, એટલે માઇનસ 13.8, અહીંયા માઇનસ 438 માઇનસ 3 એક્સ અને એના છેદમાં 40. ચલો હવે શું કરશું મિત્રો આપણે? તો કે હવે આપણે 13.8 ગુણ્યા 40 આપણે કરીએ, બરાબર છે. ચલો અત્યારે 0ને ગોળી મારો, 13.8 છે ગુણ્યા 8 કરો, આપણો આન્સર આવી જશે. 138 ગુણ્યા 4 કરો તો પણ આપણો આન્સર આવી જશે. 8 ચોક 32 વધી પડી 3, 4 તરી 12, 13 14 ને 15 વધી પડી 1, 4 1 4 ને 5, 552 આવશે. અહીં 40 હતા ને એટલે આ પોઈન્ટ કપાઈ જાય, એટલે અહીંયા પોઈન્ટ કપાશે, એટલે ડાયરેક્ટ 13.8 ગુણ્યા 40 કરો એટલે અહીંયા માઇનસ 552, આ માઇનસ 438ને આગળ લઈ આવો એટલે પ્લસ 438 બરાબર માઇનસ 3 એક્સ થશે. ચલો 552માંથી 438ને આપણે ઓછા કરશું ને એટલે 12માંથી 8 જાય તો 4 વધશે, 4માંથી 3 જાય એટલે 1 વધશે અને 1 5માંથી 4 જાય એટલે ફરીથી 1 વધશે. નિશાની મોટી સંખ્યા એટલે માઇનસ બરાબર અહીંયા માઇનસ 3 એક્સ. બંને જગ્યાએ માઇનસ માઇનસ એ તો કેન્સલ થઈ જાય, તો 114ના છેદમાં 3 આપણે કરવાના છે, તો આપણને એક્સ મળશે. 3 તરી 9, 2 વધશે, 3 અઠા 24, એટલે કે એક્સ બરાબર 38 આપણો જવાબ થઈ જાય છે. એક્સ બરાબર મિત્રો 38 આપણો અહીંયા જવાબ થઈ જાય છે. એક્સ મળી ગયા છે. હવે આપણે ધીરે ધીરે વાયને મેળવવાનું છે. ચલો વાયને કેવી રીતે મેળવીશું જણાવો તો મને, વાયને કેવી રીતે મેળવી શકીએ? ખૂબ સિમ્પલ છે મિત્રો, જોજો અહીંયા આ બધી કિંમતનો સરવાળો કરવાનો છે. એક્સ તો આપણને ઓલરેડી મળી ગયા છે, બરાબર ને, એટલે બધું આપણને મળી જશે. જોજો આ બધું 400 છે, આ બધું થઈને શું છે ભાઈ? આ બધું થઈને 400 છે, આપણે એવું કહી શકીએ છીએ. તો 400માંથી મિત્રો આપણે કોને માઇનસ કરીએ? જોજો તમને આખું લખીને બતાવું છું કે આ બધાનો સરવાળો શું થાય છે. જો 6 ને 6 12, 12, 12 ને 4 કરો, 12 ને 4 કરો એટલે 16, 16 ને 6 22, 22 ને 2 24. અત્યારે લખીએ છીએ 24ના 4, 24ના 4 વધી પડી 2, 2 3 4 5 6 7, 7 ને 8 15, 15 ને 3 18, 19, 20 ને 21, 2 ઉપર ફરી વધી પડશે, 2 ને 1 3, 314 આવ્યા. કેટલા આવ્યા? 314 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 400 લખી શકાય. તો 314 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 400. 314ના 314, એક્સની કિંમત છે 38 પ્લસ વાય બરાબર 400. 314 પ્લસ કરી 38 તો 8 ને 4 12, વધી પડી 1, 3 ને 1 4 ને 5, 352 પ્લસ વાય બરાબર 400. તો શું આવશે? વાય બરાબર 400 માઇનસ 352, તો વાય બરાબર આવશે 48. વાય બરાબર કેટલા મળશે આપણને? 48. ચલો, દાખલો થઈ ગયો અહીંયા પૂરો. આપણને એક્સ અને વાય બંનેની કિંમત મળી ગઈ છે. થોડીક મિત્રો વાર લાગશે જ, દાખલો મોટો પણ છે, પણ આપણે 4 માર્ક્સ દેવાના છે, એટલે 4 માર્ક્સ માટે આપણે આટલો ટાઈમ તો આપી જ શકીએ, ફરજિયાત આપણે આપી શકીએ, કોઈ ચિંતા નથી. ચાલો, હવે આપણે વધીએ છીએ દાખલા નંબર 9 ઉપર. દાખલા નંબર 9 પણ સેમ જ છે. આપણે ખૂટતી આવૃત્તિ મેળવવાની છે, એટલે આની જેવું સેમ જ કરવાનું છે, બરાબર ને? ચલો, સૌથી પહેલાં મિત્રો આપણે એક્સઆઈ મેળવીએ, મધ્ય કિંમત મેળવવાની, ત્યાર પછી યુઆઈ અને ત્યાર પછી એફઆઈ યુઆઈનો ગુણાકાર કરવાનો. ચલો કરીએ છીએ. મધ્ય કિંમત અહીંયા 10 આવશે, અહીંયા 30 આવશે, અહીંયા 50 આવશે. 20 20નો ગેપ છે એટલે હવે 70, 70 પ્લસ 20 કરો તો 90, 90 પ્લસ 20 કરો તો 110 થશે. આગળ જઈએ, યુઆઈની કિંમત મેળવવા માટે શું કરીએ? જો તો જે જગ્યાએ મિત્રો એફ હોય ને એને આપણે એ ધારવું પડે ફરજિયાત. તો આને આપણે એ ધારીએ તો અહીંયા 0 આવશે, ઉપરનું -1, 1, 2, 3 અને 4 છે. 10 ગુણ્યા -1 કરો તો -10, એફ ગુણ્યા 0 તો 0, 7 એકા 7, 6 દુ 12, 5 તરી 15 અને 4 ચોક 16. બધાનો સરવાળો કરવો પડશે. અહીંયા -10 ઉપર માઇનસનું, અહીંયા પ્લસનો સરવાળો કરીએ આપણે હવે. 7 ને 2 9, 9 ને 5 14, 14 ને 6 20, વધી પડી 2, 3, 4 ને 5 50. 50 આપણને અહીંયા મળી રહ્યા છે. ચલો હવે શું કરીએ? તો કે 50 પ્લસમાં છે, 10 માઇનસમાં, એટલે અહીંયા કેટલા આવશે? 50 પ્લસ 10 માઇનસ, મતલબ કે 40 આપણો જવાબ થશે. 40 અહીંયા આપણો જવાબ થશે સિગ્મા એફઆઈ યુઆઈનો.
હવે આનો સરવાળો કેટલો છે ભાઈ? આનો સરવાળો બી કરવો પડશે ને, બીજો કોઈ રસ્તો જ નહીં હવે. તો 10 ને 7 17, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 23, 28, 28 ને 4 કરો તો 32, 32 પ્લસ એફ. ઓકે, મધ્યક આપણને આપેલું છે? હા, આપેલું છે ને ભાઈ, 46 આપેલા છે. તો 46, એની કિંમત 30, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત છે 40, સિગ્મા એફઆઈની કિંમત છે 32 પ્લસ એફ, અને એચ આપણા 20 20ના ગેપવાળા છે એટલે 20. 30ને આગળ જવા દો એટલે 46 માઇનસ 30 બરાબર 40 છેદમાં 32 પ્લસ એફ ગુણ્યા 20. 46માંથી 30ને માઇનસ કરો એટલે 16 આવશે. 16 બરાબર 40ના છેદમાં 32 પ્લસ એફ. આ 20 ક્યાં આવી જાય? તો 20 ગુણાકારમાં તો છેદમાં આવી જાય. આ તમને ખબર પડે ને? ચલો, 4 ચોક 16 અને 4 પંચા 20, 4ના છેદમાં 5 આવું થઈ જાય અહીંયા. અહીંયા 40, અહીંયા 32 પ્લસ એફ. ઓકે, હવે કંઈ ઉડી શકે એવું છે અહીંયા? તો કે હા ભાઈ, ઉડી શકે ને. 10 4 10 40, તો 32 પ્લસ એફ ગુણ્યા 1 એટલે 32 પ્લસ એફ બરાબર 10 ગુણ્યા 5 50. તો એફ બરાબર 50 માઇનસ 32, 50 માઇનસ 32 કરશો એટલે આપણને 18 મળશે. 18 આપણો જવાબ થાય છે. 18 આપણો મિત્રો જવાબ થાય છે, જે આપણી એફની કિંમત છે, બરાબર ને? જે ખૂટતી આવૃત્તિ એફ બરાબર કેટલા આવશે અહીંયા આપણા? 18 આવશે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ દાખલા નંબર 10 પર. એમાં ફરીથી આપણે એક્સ અને વાયની કિંમત મેળવવાની છે. સૌથી પહેલાં એક્સઆઈ એફઆઈ બધું કરી દઈએ આપણે. એક્સઆઈ અહીંયા આવશે, યુઆઈ અહીંયા આવશે, એફઆઈ યુઆઈ. ચલો, 0 અને 10 વચ્ચે આવશે 5, 10 ને 20 વચ્ચે આવશે 15, આ 10 10નો ગેપ છે એટલે 15, 25, 35 અને 45. યુઆઈની કિંમત માટે આપણે જો કોઈ જગ્યાએ એક્સ છે ને ત્યાં આપણે ધારીએ તો આ વાળી જે કિંમત છે ને 15, એને આપણે એ ધારી લઈએ, આને આપણે એ ધારી લઈએ તો અહીંયા 0 આવશે, માઇનસ 1 ઉપર અહીંયા બધા નીચેવાળા બધા પ્લસ. 6 ગુણ્યા માઇનસ 1 કરો એટલે માઇનસ 6 થાય. એક્સ ગુણ્યા 0 એટલે 0, 17 એકા 17, વાય ગુણ્યા 2 એટલે 2 વાય, 8 તરી 24, માઇનસ 6 રહેશે અહીંયા. 17 અને 24નો સરવાળો કરો ને તો 41 થશે પ્લસ ટુ વાય. 41 પ્લસ છે અને 6 માઇનસમાં છે, એટલે 41 માઇનસ પ્લસ માઇનસ 6 એટલે 35 થાય. 35 પ્લસ ટુ વાય આપણને મળે છે sigma FI UI. Sigma FI UI આપણને કેટલા મળી ગયા? 35 plus two Y. Okay, અહીંયા આપણને આવૃત્તિ આપેલી છે ભાઈ 60, એટલે આ આપણી 60ની આવૃત્તિ આપેલી છે. એની કિંમત 15 છે, એક્સ બારની કિંમત 26.5 છે. તો લખી દઈએ બધું. 26.5, એની કિંમત કેટલી છે ભાઈ? 15 છે. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા આપણને? તો 35 પ્લસ ટુ વાય અને આની કિંમત કેટલી છે? 60 છે. એચની કિંમત કેટલી છે? તો કે 10 10નો ગેપ છે એટલે 10. ઉડાવો હવે આને, તો 10 છંગ 60, 15ને આગળ જવા દો, 26.5 માઇનસ 15 કરવું પડે. 26.5 માઇનસ 15 બરાબર 35 પ્લસ ટુ વાય ના છેદમાં 6. 26.5માંથી 15ને માઇનસ કરો એટલે 11.5 થશે, બરાબર 35 પ્લસ ટુ વાય ના છેદમાં 6. 6 ગુણાકારમાં આવી જાય એટલે 11 અને અહીંયા 111.5 ગુણ્યા આપણે 6 કરવાના, બરાબર 35 પ્લસ ટુ વાય. કરી જોઈએ, 115 ગુણ્યા 6 કરી જોઈએ. 6 પંચા 30, વધી પડી 1, 3, 6 એકા 6, 7 8 9, 6 એકા 6, 69.0 થશે, તો 69 જ લખાય. 69 બરાબર 35 પ્લસ ટુ વાય. 35ને આગળ જવા દો એટલે અહીંયા 9માંથી 5 જાય એટલે 4 વધે, 6માંથી 3 જાય એટલે 3 વધે, એટલે 34 બરાબર પાંચ વાય, સોરી ટુ વાય. તો વાય બરાબર 34ના છેદમાં 2, એટલે 2 ગુણ્યા 17 34. So Y is equal to 17 આપણો મિત્રો જવાબ થાય છે. વાયની કિંમત કેટલી મળી ગઈ આપણને? 17 મળી ગઈ. ક્લિયર છે? હવે આપણે એક્સની કિંમત મેળવવાની છે. આપણે હવે એક્સની કિંમત મેળવવાની છે, તો એના માટે સૌથી પહેલાં બધા એને પ્લસ કરવા પડે. 17ને 6 પ્લસ કરો ને તો કેટલા આવશે? 18, 19, 20, 21, 22, 23, અને 23ને 8 કરો એટલે 31 થાય. 31 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 60. 31 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 60. 31ના 31, એક્સની કિંમત મેળવવાની છે, વાયની કિંમત આપણને 17 મળી, બરાબર 60. 31ને 17નો સરવાળો કરો એટલે 48 પ્લસ એક્સ બરાબર 60. તો એક્સ બરાબર 60 માઇનસ 48, અને 60 માઇનસ 48 કરો એટલે કેટલા આવશે? 12 આવશે. એટલે આપણને એક્સની કિંમત કેટલી મળી ગઈ અહીંયા? 12 મળી ગઈ. ક્લિયર?
ચાલો આગળ દાખલા નંબર 11 કરીએ છીએ. એ પણ સેમ મિત્રો, આની જેવું ને જેવું જ કરવાનું છે, એને જરાય અલગ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે એક્સઆઈ મેળવીએ, ત્યાર પછી યુઆઈ મેળવવાનો, ત્યાર પછી એફઆઈ યુઆઈ મેળવવાનો છે. 30 40 વચ્ચે કઈ સંખ્યા આવે? 35 આવે. 40 50 વચ્ચે 45 આવે. અહીંયા 10 10 એડ કરો એટલે 55 આવે, 65 અને અહીંયા 75. જોજો ખાસ હવે કોને ધારીએ, જોજો આપણે અહીંયા એક્સની સામે હોય એને પણ ધારી શકાય અને વાયની સામે હોય એને પણ ધારી શકાય, કોઈને પણ આપણે ધારી શકીએ છીએ. ચલો આપણે એક્સની સામે હોય એને ધારી લઈએ, એટલે કે આ 45ને આપણે એ ધારી લઈએ, બરાબર ને? જેટલી સંખ્યા ઉપર ધારો એટલું સારું, એટલે માઇનસથી આપણે છુટકારો મળે, એટલે 0 અહીંયા આવી જાય, -1, 1, 2 અને 3 થઈ ગયું ને સિમ્પલ. માઇનસ ઓછા આવશે હવે. 3 ગુણ્યા -1 એટલે -3, 7 ગુણ્યા 1 એટલે 7, 7 ગુણ્યા 2 એટલે 14 ને 3 ગુણ્યા વાય ને અહીંયા આવશે 0. ચલો 7માંથી 3 જાય એટલે 4 વધે અને 14 ને 4 18, એટલે 18 પ્લસ 3 વાય આપણને મળે છે સિગ્મા એફઆઈ યુઆઈ, 18 પ્લસ 3 વાય. અને આવૃત્તિ આપણને આપેલી છે કે નથી આપેલી? તો કે હા આપેલી છે ને, 20 આપેલી છે, તો 20 લખી દેવાની. હવે બધી કિંમતો ગોઠવીએ આપણે. એક્સ બારની કિંમત કેટલી છે? 55.5 છે, અહીંયા આવશે 55.5. એની કિંમત કેટલી આવશે સાહેબ? તો કે એની કિંમત આવે છે 45 plus sigma FI UI. Sigma FI યુઆઈની કિંમત છે 18 પ્લસ 3 વાય, આની કિંમત છે 20 અને એચની કિંમત છે 10. 10 દુ 20 થઈ જાય. 45ને અહીંયા આગળ લાવો એટલે 55.5માંથી 45ને કટ કરો એટલે 10.5 બરાબર 18 પ્લસ 3 વાયના છેદમાં 2. 10.5 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવે? 21 બરાબર 18 પ્લસ 3 વાય. 18ને આગળ લઈ જાઓ એટલે 21 માઇનસ 18 બરાબર 3 વાય, તો 3 વાય બરાબર 3. સો વાય બરાબર કેટલા આવશે? આપણો જવાબ 1 આવશે. વાયની કિંમત કેટલી મળશે આપણને મિત્રો? 1 મળશે. હવે આપણે એક્સની કિંમત મેળવવાની છે, બધાનું પ્લસ કરવું પડે. 7 ને 7 14, 15, 16 ને 17, 17 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 20. 17ના 17, એક્સની કિંમત મેળવવાની છે, વાયની કિંમત 1 મળી બરાબર 20. 17 ને 1 18 પ્લસ એક્સ બરાબર 20. તો એક્સ બરાબર કેટલા આવશે? 20 માઇનસ 18 એક્સ બરાબર આવશે 2. આ મિત્રો આપણો જવાબ થઈ ગયો, આ આપણો જવાબ થઈ ગયો. ચલો આગળ વધીએ છીએ. નીચેનું આવૃત્તિ વિતરણનું મધ્યક 16 છે અને આવૃત્તિ એફ આપણે શોધવાની છે. સેમ ટુ સેમ રીત આપણે દર વખતે કરીએ જ કરવાની છે. સૌથી પહેલાં અહીંયા મધ્ય કિંમત મેળવવાનું, ત્યાર પછી અહીંયા તમારે યુઆઈ મેળવવાનું અને ત્યાર પછી તમારે અહીંયા એફઆઈ અને યુઆઈનો ગુણાકાર મેળવવાનો છે. ચલો 0 અને 4 વચ્ચે આવશે 2, 4 ને 8 વચ્ચે આવશે 6, એટલે કે 4 4નો ગેપ બને છે. 4નો ગેપ 10, 10 ને 4 14, 14 ને 4 18, 18 ને 4 22, 22 ને 4 26, 26 ને 4 30 અને 30 ને 4 34. બરાબર છે ને? યુઆઈ ક્યાં? તો કે જે જગ્યાએ આપણને એફ આપ્યો છે ને 26, તો અહીંયા જ આપણે આને જ આપણે એ ધારવો પડશે. તો અહીંયા 0, ઉપરની બધી સંખ્યા માઇનસમાં જવા દેવાની, -3, -4, -5, -6, 1, 2. હવે કરો ગુણાકાર, 6 ગુણ્યા 6 -36, 8 ગુણ્યા 5, 8 પંચા 40, 17 ચોક 68, 23 તરી કેટલા થાય? 3 તરી 9 અને 6 એટલે 69. ત્યાર પછી 15 એકા 15, એફ ગુણ્યા 0 એટલે 0, 4 ગુણ્યા 1 એટલે અહીંયા, અરે એક વસ્તુ રહી ગયું, 15 એકા 15, અહીંયા ભૂલ પડી છે, બરાબર. આપણે ચેન્જ કરી લઈએ. 16 ગુણ્યા 2 એટલે 32, 4 એકા 4 અને 3 દુ 6. આનો પ્લસ કરીએ હવે, 6 ને 8 કરો એટલે 14, 14 ને 2 કરો એટલે 16, 16 ને 5 કરો એટલે 21, 21 ને 9 કરો એટલે 30, વધી પડી 3, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25 ને 26, 260 મિત્રો આપણો અહીંયા જવાબ આવશે. 260 લખી દઈએ આપણે, 260.